નશામાં ચૂર ટ્રક ચાલકે બે ના જીવ લીધા સુરતમાં બાઇક સવાર પરિવારને પાછળથી આવતી ટ્રકે અડફેટે લીધો દંપતીનું મોત વર્ષની બાળકીનો ચમત્કારિક બચાવ સુરતના ઉધના વિસ્તારમાં વીસ સપ્ટેમ્બરની રાત્રે એક ગમખવાર અકસ્માત સર્જાયો હતો બાઇક પર જઈ રહેલા એક પરિવારને પાછળથી નશામાં ચૂર ટ્રક ચાલકે અડફેટે લેતા પત્નીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું જ્યારે પતિનું સિવિલમાં સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું આ અકસ્માતની ઘટનામાં છ વર્ષની બાળકીનો ચમત્કારિક બચાવ થયો છે જ્યારે અકસ્માત કરનાર ટ્રક ચાલકને લોકોએ ઝડપી પોલીસને સોંપ્યો હતો દંપતીના મોતને પગલે પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે મળતી માહિતી પ્રમાણે ઉધના વિસ્તારમાં આવેલ ગાયત્રી નગર સોસાયટીમાં મૂળ મહેસાણાના પાંત્રીસ વર્ષથી સચિન પટેલ પરિવાર સાથે રહેતા હતા પરિવારમાં પત્ની અને એક છ વર્ષની દીકરી છે સચિન પટેલ કસ્ટમ વિભાગમાં કાર્ડના ડ્રાઈવર તરીકે કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતા હતા અવારનવાર રાત્રે જમ્યા બાદ દીકરીને લઈને નજીકના વિસ્તારમાં બાઇક પર ફરવા નીકળતા હોય છે ગત રોજ રાત્રે જમ્યા બાદ છ વર્ષની દીકરીને લઈને સચિન પટેલ અને એની પત્ની સારિકા પટેલ સાથે બાઇક પર ફરવા નીકળ્યા હતા દરમિયાન સાડા અગિયાર વાગ્યા આસપાસ ઉધના જીવન જ્યોત નજીક એક ટ્રક ચાલકે તેમને પાછળથી અડફેટે લીધા હતા જેથી માતા પિતા અને દીકરી ત્રણેય નીચે પટકાયા હતા પત્ની સારિકાને માથામાં ગંભીર ઈજા થવાને કારણે ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું જ્યારે સચિન પટેલને પણ ગંભીર ઈજાઓ પહોંચતા તાત્કાલિક એકસો આઠ મારફતે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા જ્યાં તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું આ અકસ્માતમાં છ વર્ષની પુત્રીનો ચમત્કારિક રીતે બચાવ થયો હતો પુત્રીએ પહેલાં માતા અને ત્યારબાદ પિતાને નજર સામે મોતને ભેટતા જોયા હતા દંપતીના મોતને પગલે પરિવાર અને સંબંધીઓમાં શોકનો માહોલ છવાઈ ગયો છે બાઇકને અડફેટે લીધા બાદ ટ્રકના ચાલકને લોકોએ ઝડપી પાડ્યો હતો લોકોના અને પરિવારના જણાવ્યા પ્રમાણે ટ્રક ચાલક નશામાં હતો જેથી અકસ્માત બાદ એકઠા થઈ ગયેલા ટોળા દ્વારા ટ્રક ચાલકને માર પણ મારવામાં આવ્યો હતો ત્યારબાદ ઉધના પોલીસને આ ટ્રક ચાલકને સોંપી દેવામાં આવ્યો હતો હાલ ઉધના પોલીસ દ્વારા વધુ તપાસ કરવામાં આવી રહી છે मेरा नाम देवी शंकर उपाध्याय घटना एक्सीडेंट का है कितने बजे और पे हुआ है ग्यारह साढ़े ग्यारह बजे के करीब का है घटना है। जीवन जोत उतना विस्तार में है वहाँ पे हुआ चल के जा रहे थे गाड़ी पे जा रहे थे गाड़ी पे लोग निकले थे खाना वाना खा के ऐसे घूमने के लिए बच्ची को लेके आगे बच्ची बैठी हुई थी पीछे वाइफ थी माशा चला रहे थे गाड़ी सचिन पटेल फिर पीछे से ट्रक आया होगा मैं नहीं था मैं तो जॉब पे था पहला ये भाई पहुंचा था फिर इन्होंने जो ना एम्बुलेंस में बैठाया लेके इधर आया हमको फोन किया फिर मैं आया बाद में फिर मैं आया तो सिविल में एडमिट थी मासी तो अंदर स्पॉट हो गई थी उधरी फिर मासा को एडमिट किए ये लोग सिर्फ बैंडेज पट्टी कर रहे थे बस बाकी कुछ नहीं कर रहे इलाज नहीं कर रहे थे सिविल में कितनी देर रहे सिविल में ढाई से तीन घंटा ऊपर रहे ढाई तीन घंटा में ढाई तीन घंटा के बाद यहाँ पे उनका टाका मारे इधर घाव हो गया था फिर उसके बाद उनकी सांस खींचने लगी फिर मैं बताया वाले का पूरा नाम क्या और सूरत में कहाँ थे? सूरत में गायत्री नगर सोसाइटी धर्मी बड़ी खमनी के पास में साउथ जोन ऑफिस के पास पूरा नाम क्या दोनों का सारिका पटेल सचिन पटेल क्या काम करते थे लोग सारिक सारिक घर हाउसवाइफ थी और सचिन जो नारायण कस्टम विभाग में गाड़ी चलाते और गाड़ी वाला पकड़ा गया है भाटिया किया है कुछ पता नहीं गाड़ी वाला पकड़ाया है क्या ऐसा लगता है पिया हुआ ऐसा कुछ था ड्राइवर पिया हुआ था पब्लिक ने उसको मारा भी था ड्राइवर को अभी पकड़े अभी, पकड़े। अभी